નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 19મો હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે. તો સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં હજી સુધી જો તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હું આવી નવી માહિતી લાવતો રહું છું. મારો વિડીયો તમને પહેલાં મળે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તા વિશેની માહિતી આપીશ, બેનિફિશિયરી લિસ્ટ તમને જણાવીશ. તો મિત્રો, આપણે કોઈ પણ બ્રાઉઝરમાં જો PM કિસાન સન્માન નિધિ લખશું એટલે જે ફર્સ્ટ લિંક આવે છે એની ઉપર આપણે ક્લિક કરીને ઓપન કરી લેવાનું છે. ઓફિશિયલ આ pmkisan.gov.in એ ભારત સરકારની વેબસાઇટ છે. મિત્રો જુઓ, હવે અહીંયા લખેલું છે કે PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 19મો જે કિસ્ત છે, 19મો હપ્તો, એ મિત્રો આપણે 24 ફેબ્રુઆરી 2025ને દિવસ આપણા એકાઉન્ટમાં ક્રેડિટ કરી દેવામાં આવશે. તો મિત્રો, 24 તારીખે જાહેર થઈ ગઈ છે. હવે નેક્સ્ટ મિત્રો, આપણે બેનિફિશિયરી લિસ્ટ વિશે જાણશું કે જો આવી રીતનો નીચે ઇન્ટરફેસ જોવા મળશે. ઈ કેવાયસી જો તમારે બાકી હોય તો તે કરી લેવાનું છે. એનો વિડીયો હું નેક્સ્ટ બનાવીશ કઈ રીતના આપણે કરવો એ. ત્યારબાદ ઈ કેવાયસી જો તમે ઓલરેડી કરી નાખ્યું છે તો આપણું એ અપ્રૂવ થયું છે કે રિજેક્ટ થયું છે એ આપણે કઈ રીતના જાણશું, એનું સ્ટેટસ કઈ રીતના ચેક કરવું. ત્યારબાદ આપણે બેનિફિશિયરી લિસ્ટ વિશે જોશું. તો મિત્રો, નીચે સ્ક્રોલ કરશું એટલે તમને જો અહીંયા બેનિફિશિયરી લિસ્ટ જોવા મળશે. તો આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ વેબસાઇટની. જો અહીંયા બેનિફિશિયરી લિસ્ટ લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, તમને આવો ઇન્ટરફેસ એમાં જોવા મળશે. તો અહીંયા આપણે પહેલાં સૌપ્રથમ સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. તો સ્ટેટ આપણે અહીંયા ક્લિક કરશું એટલે જો અહીંયા ઘણા બધા સ્ટેટ જોવા મળશે. આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. નેક્સ્ટ ડિસ્ટ્રિક્ટ, તો તમે જે ડિસ્ટ્રિક્ટમાં રહો છો એ ડિસ્ટ્રિક્ટ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાની છે. તો અહીં સબ ડિસ્ટ્રિક્ટ ઘણા બધા જોવા મળશે. ત્યારબાદ મિત્રો, અહીં બ્લોક એટલે કે તમારે તાલુકો અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે તમને. નેક્સ્ટ મિત્રો, તમારે તમારું ગામ અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવું ફ્રી છે. તો મિત્રો, તમારી જો ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગઈ છે તો બેનિફિશિયરી તમે તમારા ગામના તમામ અહીંયા નામ જોવા મળશે. આમાં તમારે તમારું નામ ચેક કરી લેવાનું છે. જો આમાં નામ નહીં હોય તો તમને 19મો હપ્તો આપવામાં આવશે નહીં. એટલે તમારે જો અહીંયા આલ્ફાબેટિક એટલે કે ABCD wise તમારું નામ ચેક કરી લેવાનું છે. અહીં તમામ નામ તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આપણે ઈ કેવાયસી કમ્પ્લીટ છે કે નહીં એ કઈ રીતના આપણે જાણશું? તો ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં PM કિસાન સન્માન નિધિ જે આ વેબસાઇટ હતી આપણે પહેલાં ખોલેલી હતી એ આપણે ઓપન કરી લેવાની છે. ત્યારબાદ જો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે આને ક્લોઝ કરીને નીચે આપણે સ્ક્રોલ કરી દેવાનું છે.
જેવું જ મિત્રો આપણે નીચે સ્ક્રોલ કરી દેવાનું છે એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયા જુઓ, ઘણા બધા ઓપ્શન આપણને જોવા મળશે. અહીંયા આપણે જે ફર્સ્ટ ઓપ્શન આપેલું છે ઈ કેવાયસી, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, આપણે તમારે તમારો આધાર કાર્ડ નંબર અહીં એન્ટર કરી દેવાનો છે. તો આપણે ફટાફટ આધાર કાર્ડ નંબર એન્ટર કરી દઈએ. ત્યારબાદ મિત્રો, આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને સર્ચ પર ક્લિક કરી દેવાનો છે. એટલે તમને જો અહીંયા એવું જોવા મળશે, e KYC is already done, એટલે આપણું ઈ કેવાયસી ઓલરેડી ડન થઈ ગયું છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. Thank you for watching.